નવસારી જિલ્લામાં ખાડાને લઈ કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી છે ત્યારે આજે વાંસદા ખાતેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર છપ્પન ના ખાડાને લઈને ધારાસભ્ય આનંદ પટેલની આગેવાનીમાં વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું નવસારી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર ખાડાને લઈ ત્રણ દિવસ સુધી કોંગ્રેસ દ્વારા વિરુદ્ધ પ્રદર્શન કર્યા બાદ આજે વાંસદા ખાતેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર છપ્પન ઉપર પડેલા ખાડાને લઈ કોંગ્રેસ દ્વારા વાંસદાના ધારાસભ્ય નનંદ પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરી ખાડામાં બેસી જઈ ચક્કાજામ કરવામાં આવ્યો હતો જોકે પોલીસે તેમને ઉઠાવીને રસ્તાની સાઈડે કર્યા હતા અને નેશનલ હાઇવે નંબર છપ્પનના અધિકારીઓને બોલાવ્યા હતા ત્યારબાદ તેમણે એક અઠવાડિયાની અંદર તમામ ખાડાઓ પૂરવાનું જણાવવામાં આવ્યું હતું અને જો એક અઠવાડિયામાં ખાડા નહીં પૂરવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી સુધીનો નેશનલ રોડ અત્યંત બિસ્માર બિસ્માર છે છે દર વર્ષે થાય આજે અમે ચક્કાધામ ચક્કાધામ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા અમે કરવામાં આવ્યું અને અમારે એક જ ખાતરી જોઈતી હતી કે આ રસ્તા પરના ખાડા કેટલા દિવસમાં દૂર કરો આ રસ્તો કેટલા દિવસમાં સારો બનાવો હાઈવે ઓથોરિટીએ જેને એજન્સી આપી કામ આપ્યું છે એમણે આવીને અમને એક અઠવાડિયાનો પોલીસ અધિકારીની સમક્ષ અમને એશ્યોરન્સ આપ્યું છે અને જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું સમગ્ર જિલ્લામાં સમગ્ર જિલ્લામાં જોવા જાવ હાઈવે નેશનલ હાઈવે નંબર છપ્પન પર અંબિકા નદીનો બ્રિજ જે ખંભાળિયામાં આવેલો છે એ બિસ્માર છે એવી જ રીતે ચીખલી તાલુકાનો સ્ટેટ હાઈવેનો હરણ ગામનો પુલ બિસ્માર છે નવસારી જિલ્લાના નેશનલ હાઈવેના ઘણા બધા રોડ બિસ્માર છે અને એ જો તાત્કાલિક સમયસર જોઈની મરામત ન કરવા આવે આવનારા દિવસમાં તૂટી જાય એવી શક્યતા પણ છે